વડગામ તાલુકાના નાનોસણા ગામનો માર્ગ રસ્તો ચોમાસાના પાણીમાં ગરકાવ, પશુપાલકોને વિદ્યાર્થીઓને મુશ્કેલી વેઠવાનો આવ્યો વારો. વડગામ તાલુકાના નજીક આવેલા નાનોસણા ગામથી લુખાસણ ગામને જોડતા રસ્તા મુખ્ય રસ્તો વર્ષોથી ખસ્તા હાલત છે. ખાસ કરી ચોમાસાના માહોલમાં માર્ગ ગામમાં લોકો માટે દુઃખદાયક સફર બની જતો હોય છે. ભારે વરસાદ બાદ રસ્તામાં પાણી ખૂબ જ ભરાઈ જતા હોય છે, જે કારણે ખેડૂતો, પશુપાલકો, વિદ્યાર્થીઓને વૃદ્ધોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. વિદ્યાર્થીઓને પણ આ માર્ગ પર પાણી ભરાતા બાળકોની સ્કૂલ પહોંચવા માટે જીવની રમત જવું પડે છે અને ચુનૌતીપૂર્ણ બની જતું હોય છે. વૃદ્ધો અને મહિલાઓ માટે પણ આ માર્ગ જીવલેણ સાબિત થઈ રહ્યો છે. ખેતરમાં જતા ખેડૂતો વારંવાર કાદવમાં ફસાઈ જતા હોવાની ફરિયાદ છે. દૂધ વેચવા જતા પશુપાલકો માટે પણ આ માર્ગ એક કસોટી બની ગયો છે. આ મામલે સ્થાનિક લોકો દ્વારા તાકીદ માર્ગનું નિરાકરણ કરવાની માંગ કરવામાં આવી છે. તેમનું કહેવું છે કે જો ટૂંક સમયમાં માર્ગ બાંધકામ શરૂ ન થાય તો તેના લોકો દ્વારા આંદોલન કરવા પણ મજબૂર બનશે. આ સમસ્યા તંત્ર અને નાનોસણા ગ્રામ પંચાયત અને ચૂંટાયેલા પ્રતિનિધિ આ રસ્તાના બાંધકામ તાત્કાલિક ચાલુ કરાવવા ત્યાંના લોકોની માંગ છે. રોડ કરવાની માંગ છે. નાનોસણા ગ્રામ પંચાયતને રજૂઆત કરેલ છે. વાતને ધ્યાનમાં લઈ તાત્કાલિક તેનો નિકાલ કરવા તેના લોકો માંગ છે, કારણ કે મુશ્કેલીનો સામનો કરવો પડે છે અને તાત્કાલિક ધ્યાનમાં લઈ તાત્કાલિક કામ ચાલુ કરાવવા ગ્રામ લોકો માનશે. ગામના લોકો ત્યાં ખેતરમાં રહે છે, તેમને મજબૂરીમાં જીવ જોખમમાં મૂકી પોતાના રોજિંદા કામ કરવા માટે નીકળવું પડે છે. અહેવાલ જીગર ચાવડા, ભીલડી.